સૌને જગદીશ ત્રિવેદીના સહર્ષ નમસ્કાર. એક અબજોપતિની BMW ગાડી પાર્કિંગ લોટમાં પાર્ક કરેલી અને એક ગરીબનો છોકરો જોઈ ગયો, જેના ઘરમાં બાઇસિકલ પણ નહોતી. એવો છોકરો BMW જોઈને રાજી બહુ થયો. થોડીક વાર થાય ને ડીકી જોવે, થોડીક વાર થાય ને બોનેટ જોવે, અને એવામાં એ ગાડીનો માલિક આવ્યો અને એને વિચાર આવ્યો કે આ છોકરો દૂરથી કારને જુએ અને આટલો રાજી થાય, જો એને અંદર બેસાડું, એને રાઈડ આપું તો આ છોકરો કેટલો રાજી થાય. એટલે ઓલા ગરીબના છોકરાને પૂછ્યું કે તારે બેસવું છે અંદર? અને બે હાથ જોડીને છોકરો બોલ્યો કે તો તો તમારો બહુ મોટો ઉપકાર થાય. અરે શું ઉપકાર ભલા માણસ, આવતો રહે. ડ્રાઇવિંગ સીટ ઉપર એ ગાડીનો માલિક પોતે બેઠો અને ગાડી રોડ ઉપર ચડી. ગાડી ચલાવતા ચલાવતા એ અબજોપતિ ઓલા ગરીબના છોકરાને પૂછે છે કે તને કેવું લાગે છે? અને ફરી પાછો છોકરો જવાબ આપે છે, હું સ્વર્ગમાં આવી ગયો ને એવું લાગે છે. આનાથી સારું તો સ્વર્ગય નહીં હોય. બહુ મોંઘી હશે નહીં? આ ગાડી તમે કેટલા રૂપિયાની લીધી? જેના ઘરમાં બાઇસિકલ પણ નથી એ BMWના માલિકને સવાલ કરે છે કે આ ગાડી તમે કેટલા રૂપિયાની લીધી? અને ગાડી ચલાવતા ચલાવતા એ અમીર માણસ ગરીબના છોકરાને જવાબ આપે છે કે આ ગાડીની કિંમતની જ મને ખબર નથી, કારણ મારા જન્મ દિવસે મારા મોટા ભાઈએ આ ગાડી મને ભેટ આપી છે. આ ગાડી હું લેવા નથી ગયો એટલે આ ગાડીની કિંમતની ખબર નથી. પણ તને મોટા થઈને મારા જેવો માણસ થવું ગમશે ને, કે જેને આવી મોંઘી ગાડી તો માણસો ઇનામમાં આપે, ભેટ આપે. અને અબજોપતિનો સવાલ એ ગરીબના છોકરાના કાન સુધી પહોંચે ન પહોંચે અને એના મોઢામાંથી જવાબ નીકળ્યો કે ના, મને તમારા જેવો માણસ થવું નહીં ગમે. અને અબજોપતિએ બ્રેક મારી દીધી, ગાડી રોડ ઉપર ઊભી રહી ગઈ કે તારી કાંઈ સાંભળવામાં ભૂલ તો નથી થતી ને? તને મોટા થઈને મારા જેવો માણસ થવું ન ગમે? કે ન ગમે. કે તો તને કોના જેવો થવું ગમે? અને ત્યારે ગરીબનો છોકરો જવાબ આપે છે કે મને તમારા જેવો નહીં, તમારા મોટા ભાઈ જેવો થવું ગમે. મને ગાડી લેવા વાળો નહીં, મને ગાડી દેવા વાળો થવું ગમે. કારણ કે નથી લેવામાં કંઈ ગૌરવ, એ ભિક્ષાના પ્રકારો છે. કોઈ પણ સ્વરૂપે કોઈની પાસેથી કંઈ પણ સ્વીકારવું એ ભિક્ષાનો જ પ્રકાર છે. નથી લેવામાં કંઈ ગૌરવ, એ ભિક્ષાના પ્રકારો છે. તું કોઈને આપનારો થા, તું દુઃખોને કાપનારો થા. સાહેબ, તમે કોઈની પાસેથી 50,000 રૂપિયા ઉછીના લો છો, એવો એક ફોટો પડાવો અને તમે કોઈને 50,000 રૂપિયા આપો છો એવો એક ફોટો પડાવો અને એ બંને ફોટાને બાજુ બાજુમાં મૂકશો ને તો સાહેબ ફોટો જવાબ આપી દેશે કે જે મજા દેવામાં છે ને એ મજા લેવામાં નથી. એટલે કોઈ પણ સ્વરૂપે આપણે કશુંક આપનારા થઈએ, ભલે આપણે કદાચ ધન ન આપી શકીએ તો કોઈને ખુશી આપી શકીએ, કદાચ કોઈને દાન, કોઈને જમાડી શકીએ અને કંઈ જ ન કરી શકીએ ને સાહેબ, તો એક રડતા માણસને આશ્વાસન માટે આપણો ખભો આપી શકીએ ને તો પણ એક ડોનેશન છે સાહેબ. કારણ કે મજાની વાત તો એ છે કે સિતારો સે આગે મુકમ્મલ સહારા અગર કોઈ હો ભી તો ક્યા ફાયદા હૈ, સર કો થમા કે દો આંસુ બહાને એક કંધે સે જ્યાદા કોઈ ક્યા ચાહતા હૈ. એટલે કોઈને આશ્વાસનના બે શબ્દ આપી શકીએ, કોઈને રમૂજી ટૂચકો કહીને હસાવી શકીએ, એ પણ એક ડોનેશન છે સાહેબ. આપણે લેનારા નહીં પણ દેનારા બનીએ તો મને એવું લાગે છે કે આ જગત અત્યારે છે એના કરતાં પણ વધુ સુંદર બની જાય. આવા કોઈ નવા વિચાર સાથે આવતા અઠવાડિયે Jagdish Trivedi ફરી તમારી પાસે આવશે. ત્યાં સુધી હસતા રહેજો.